Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો સવાર સવારમાં ઉઠી ગયા છે, ઉઠીને થોડું ઘણું કામ કરી લીધું છે, થોડું ઘણું બાકી જ છે. તો રૂશાન શું કરે છે? હે ને નાસ્તો કર્યો? શું કર્યો?
पटाख से खा ले, पटाख से।
ओ पटाख से खा लिया, पर ये उल्टा है, इधर से पहनो।
हाँ, पटाख। क्या? कहाँ पर कहाँ पर कहाँ पर? यहाँ पर, यहाँ पर।
હમ તો કંઈક છોકરાઓ નવું નવું શીખવાડવું જરૂરી છે. હાથ નાખો અહીંયા, અહીંયા આ બાજુ, આ બાજુ, અહીંયા, અહીંયા,
ભૂલી જવાનું,
અહીંયા લે, અહીંયા,
ભૂલી જવાનું.
બસ. તો અત્યારે આપણે રૂશાન જાતે કપડાં પહેરતા શીખીએ છીએ. રૂશાનની બેગ તૈયાર છે,
જાતે જવાનું, જાતે જવાનું નહીં.
જેમાં સરસ મજાનો નાસ્તો રૂશાનને.
कैसे बंद करूँ?
હંમેશા પેલી ચેનથી બધાને બહુ પ્રેમ હોય, કેમ? કેમ કે ખાવાની વસ્તુ આમાં હોય. તો રૂશાનને જો, તો આજે રૂશાનને શું આપ્યું છે ચલો જોઈએ.
બોટલ આલી.
તો રૂશાનને પાણીની બોટલ, તો રૂશાનને જો ચોકોસ અને પરોઠું આપ્યું છે.
ચોક.
હે ને, રૂશાનને પરોઠું બહુ ગમે.
હમ મને તો ઠીક ગમે.
જો જાતે બટન વાગતા પે કોઈ શીખે છે. તો ચાલો આપણે રૂશાનને રેડી કરી દઈએ ને, કર કંઈક રમણ ભમણ કરી નાખશે કંઈક.
કોશિશ કરું.
તો રૂશાન જતો રહ્યો છે અને આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. આપણે સરસ મજાનો પરોઠો બનાવી લીધું છે અને દૂધમાં પાવડર નાખી દીધું છે. જો મારા માટે આજે આટલું દૂધ રહ્યું છે, કારણ કે રૂશાંતે આજે શું કહેવાય વધારે દૂધ પીધું. મમ્મી ઓર ચાહીએ મુઝે, ઓર ચાહીએ, ઓર ચાહીએ. તો એની મમ્મીએ, સ્વીટ સ્વીટ મમ્મીએ દૂધ આપ્યા કર્યું, એટલા માટે મારા માટે આટલું રહ્યું છે. તો ચાલો આપણે આટલા દૂધમાં પીને નાસ્તો કરી લઈએ ને નાસ્તો કર્યા પછી ઘરનું કામ કરશું. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો આપણે અહીંયા ખીચડી બને છે અને હળદર નાખતા નાખતા જો હળદર અહીંયા ઢોળાઈ ગઈ મારાથી. હમ જો તો સાફ કરી નાખ્યું મસાલાનું ડબ્બું, મસાલા સરસ ભરી દીધા છે. તો આપણી ખીચડી અહીંયા થાય છે. આજે ખીચડી બનાવશું.
રાત માટે સરસ મજાના ચણા પલાળી દીધા છે. ઢાંકી દઈએ થોડી સાંજ સુધી પલાળેલું રહેશે. ખીચડી થાય છે. આ કોઈક વસ્તુ છે ને, હું જે જગ્યા હોય ત્યાં ભૂલી જાઉં છું. જો આ કચરો. શાંત હવે થોડી વારમાં આવી જશે. બાર અને દસ ને આજે છે ને યાર, એક મોટો પ્રોબ્લેમ થઈ ગઈ કે લાઇટ જતી રહી છે. જો સ્વિચ ચાલુ જ છે, લાઇટ નથી. પંખાની સ્વિચ, પંખો પણ બંધ. સ્વિચ ચાલુ કરી છે પણ લાઇટ નથી. પંખો પણ બંધ છે. વાતાવરણ કંઈક ખરાબ છે આજે. થોડોક તડકો અને થોડોક છાંયડો એવું પણ થાય છે. ચલો ખીચડીને થોડી વાર ઢાંકી દઈએ, થશે ખીચડી. આપણે husband લાવ્યા છે ઈમલી. જો
ડાયરેક્ટ ઇમલીથી તોડીને.
આટલી જ મળી એમને, જો આટલી જ.
એટલું જ મળ્યું, એટલું લઈને આવો.
ચલો જમવાની તૈયારી થઈ ગઈ છે. તો જમવામાં બને છે છોલે ચણા. છોલે આજે સિમ્પલ જ બનવાના છે, કારણ કે લસણ નથી એટલા માટે. તો આપણે છોલે ચણા અને ભાત બનાવશું.
છોલે ચાવલ.
છોલે ચાવલ હિન્દીમાં છોલે ચાવલ. દહીં નાખી દઈએ સરસ મજાની. નાખીશું ડુંગળી. ડુંગળી સરસ સાતળવા દઈશું. હવે નખાય છે ટમેટા. ટમેટા અમારે દરેક શાકમાં ટામેટું અને ડુંગળી હોય હોય ને હોય. આમ તો બધા હોય, પણ અમુક લોકો ના ખાતા હોય. અને અમે દરેક શાકમાં ટામેટું ડુંગળી ખાઈએ છીએ. લસણ પતી ગયું છે એટલે આજે લસણ નથી. એમ બનાવવાનું છે સિમ્પલ. ચાલો બનાવી લઈએ. અહીંયા આપણે મસાલા કરી દીધા છે સરસ મજાના. તો આની અંદર ટેસ્ટ માટે આપણે છે ને કંઈક નાખશું આજે. અમુક લોકો લીંબુ નાખતા હોય છે, એવું બધું નાખતા હોય છે. તો આજે આપણે ગ્રેવી માટે દહીં નાખશું. દહીં અમુક લોકો છે ને તો પેલું શું કહેવાય, હા, ટોપરાની છીણ ગ્રેવી માટે. પણ આજે આપણે દહીં નાખશું થોડું થોડુંક જ, એક ચમચી ખટાશ માટે, સરસ પણ લાગે. ચલો સરસ મસાલો આપણે રેડી થશે. ઢાંકી દઈએ થોડી વાર. પછી છોલે નાખી દઈશું આપણે. છોલે જો બફાઈ ગયું છે છોલે, જો સરસ બફાઈ ગયા છે. જમવાનું રેડી છે રાતનું, છોલે ચણા ની ભાત. ચાલો છોલે ચાવલ.
છોલે ચાવલ.
તો ચાલો ફટોફટ જમી લઈએ. રુશાનને બહુ બધી ભૂખ લાગી છે. સરસ મજાનું જમી લીધું છે. રુશાનને બાકી છે તો જમે છે. અને તો ચાલો હવે આજના માટે તો આટલું જ. તો મળશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધા પોતાની તબિયત સાચવજો અને આપણા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું જ. તો મળીએ હવે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.